એ રામ રામ ખેડૂત મિત્રો, Rj Farminglife YouTube ચેનલમાં મિત્રો આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે એક પ્રગતિશીલ ખેડૂતની વાડીએ. તો મિત્રો, આપણે અહીંયા ત્યાં ગયા ત્યાં મગફળીમાં દવાનો સ્પ્રે શરૂ હતો. તો મિત્રો, આ રેમ્બો માંડવી છે, તો એમાં કઈ કઈ દવાનો સ્પ્રે કર્યો છે મિત્રો, તો જરેક જાણીએ. તો સિજન્ટા કંપનીનું ગ્લોઈ છે, આ એક ફૂગનાશક છે મિત્ર. આ દવા સારી આવે છે મિત્ર. તો બીજા નંબરનું મિત્ર વાત કરીએ તો મિત્રો, આ યુનિકોનું ફ્લો ફ્લો કરીને છે મિત્ર, આ દવા પણ સારી આવે છે. તો ત્રીજા નંબરની મિત્ર વાત કરીએ, વોટર સોલ્યુબલ ખાતરનો ઉપયોગ કરેલ છે મિત્ર. એમાં તમને એનપી કે કરીને મળી જશે, દસ નવ સોળ કરીને મિત્ર. તો મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.